છેલ્લા છપ્પન વર્ષથી યોજાતી સંજીવકુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે નહીં તેને લઈ સવાલ સંજીવકુમાર સ્પર્ધાના નિયમો અધિકારીઓ સતત બદલી રહ્યા છે નવ જેટલી સંસ્થાઓ દ્વારા સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવ્યો છે મનપાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા નિયમ કરાયો કે નાટ્યસ્પર્ધામાં ભાગ લેનાર સંસ્થા કે નાટક બદલી શકશે નહીં કલાકારોએ કહ્યું કે છપ્પન વર્ષથી આવો કોઈ પણ નિયમ ન હતો તો આ વર્ષે નિયમ લાવવાનું કારણ શું કોઈ કલાકાર બીમાર પડે અથવા તો તેને કોઈ પ્રસંગમાં જવાનું થાય તો તે નાટકમાં ન આવી શકે તો સંસ્થાએ નાટક અથવા સ્ક્રિપ્ટ બદલવી પડે અધિકારીઓ પહેલી વખત એવો નિયમ લાવ્યા કે નાટકની સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં આ અગાઉ નાટકના નિયમોની અધિકારીઓને જ ખબર નથી

દરેકર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારના પોલિટિક્સ આવડતા નથી પરંતુ ખબર નહીં છેલ્લા બે ત્રણ વર્ષથી આ બધા પોલિટિક્સ કા માટે ઉભા કરવામાં આવે છે કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઈટ કરવામાં આવે છે હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્ટ ના બદલી શકો કે કશી વાત ના એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાન ગતિ કરવામાં આવે છે જ્યારે મહિના દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર અને એ મિટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો તો હવે આમાં કલાકાર મૂળભૂત છે કે પછી કર્મચારીઓ ગુચવાય છે એ કઈ ખબર જ નથી પડતી નાટક બદલી શકો રીતે નાટક પાછી નાટક પાછી જે પાછી એ વિષય જ બીજો હતો એ વિષય હતો કે કોર્પોરેશન નો એક નિયમ છે સોળ નંબર નો નિયમ કે જેમાં માં રજૂઆત નહીં કરો પરંતુ એ નિયમ ને કઢાવવા માટે અમારી બધી સંસ્થાઓ દ્વારા એક ડિસિઝન લેવાયું કે અમે બધા ભેગા મળીને આ નિયમનો વિરોધ કરીએ છીએ કે તમે આ નિયમ ને કાઢો કારણ કે કોઈ પણ બીજી અન્ય જેટલી પણ નાટ્ય સંસ્થાઓ કે નાટ્ય પ્રવૃત્તિઓ થઈ રહી છે દરેક